નામ કરતાં તો એટલું હું ઓળખાણ આપીશ મારી કે હું ક્ષત્રિય સમાજની દીકરી છું અને અમારી અસ્મિતા ઉપર જે વાર થયો છે અને જે કાંઈ પણ અત્યારે આ મુદ્દો છે એ ખૂબ સળગી ઉઠ્યો છે અને અમે હવે એટલા હદે કંટાળી ગયા છીએ. અમે એટલું બધું કર્યું છતાં પણ હજી ભાજપ સરકાર ઊંઘમાંથી ઊભી નથી થતી. અમારી બહેનોની અસ્મિતાને એ લોકો બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને એવું બધું કરે છે, છતાં પણ એ અમારી અસ્મિતા વિશે એક પણ ડગલાં નથી લેતા. અને અમને અત્યાર સુધી એવું હતું કે ઉમેદવારી પત્ર નહીં ભરવા દે, પણ છતાં ભરાવી દીધું છે. તો આજે આપ સૌએ જોયું કે ભાઈ પરેશભાઈ ધાનાણી જ્યારે અમારા અમુક બહેનો જોહર કરવા જવાના હતા, જેને ખરેખર તો આત્મવિલોપન કહેવાય, જોહર શબ્દ ન વપરાય, તો જે આત્મવિલોપન કરવા જવાના હતા ત્યારે પરેશભાઈએ એ લોકોને આહવાન કર્યું હતું અમારા ઇતિહાસ પ્રમાણે કે ભાઈ હું તમારો જવતલિયો ભાઈ થયો છું. તો આજે જ્યારે અમે અહીંયા દર્શન કરવા આવેલા, આજે આઠમ છે નોરતાનું, તો પરેશભાઈએ અમને એવી રીતે કીધું છે કે ભાઈ હું તમારો જવતલિયો ભાઈ થયો છું, તો તમે ચિંતા ન કરતા, હું તમારી સાથે છું. તો અત્યાર સુધી અમે તો કોઈ પક્ષ સાથે જોડાયેલા નહોતા, કોઈ પક્ષની વિરુદ્ધમાં પણ નહોતા, પણ પરેશભાઈ જ્યારે આવ્યા ને ખાલી બે હાથ જોડીને એટલું કીધું ને કે બહેનો અમે તમારી સાથે છીએ, અમે જેટલા પણ બહેનો હતા ને અમારી આંખમાં આંસુ આવી ગયા, કેમ કે ભાઈને જોઈને બેનની આંખમાં આંસુ ન આવે એવું બને જ નહીં. અને અમે જે રીતે અમારી લડાઈ લડી રહ્યા છીએ, અમે અંતર મનથી હવે થાકી ગયા છીએ અને ખાલી પરેશભાઈના બે શબ્દ હું તમારી સાથે છું અમને એક આશ્વાસન આપી ગયું છે કે કદાચ અમારે જો વિરુદ્ધ મતદાન કરવાનું થશે તો અમે ક્ષત્રિય સમાજ ભાજપને છોડીને કોંગ્રેસને પણ સમર્થન આપીશું, કારણ કે ભાજપ જો અમને નથી સમજતી તો હવે અમે પણ ભાજપને સમજવા નથી માંગતા. અને અમે પરેશભાઈને ભાઈ માન્યા છે, તો પછી જો ભાઈ બહેનનો સપોર્ટ કરે તો બેન શા માટે નહીં? તો અમે પણ પરેશભાઈને આગામી દિવસોમાં અમારું સમર્થન છડે ચોકે જાહેર કરીશું.
ઓકે.
જય.